ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અંકુર બ્રાન્ડના ખાદ્યતેલના ડબ્બા ભરીને જઈ રહેલા એક ટેમ્પોનું ટાયર અચાનક ફાટતા ટેમ્પો બેકાબૂ બની ડિવાઈડર સાથે ભટકાઈને પલટી મારી ગયો હતો. આ અકસ્માતને પગલે હાઈવે પર તેલની નદીઓ વહેતી જોવા મળી હતી. બનાવની વિગત. પ્રાપ્ત માહિતી અનુસાર, અંકુર તેલના ડબ્બાઓથી ભરેલો એક ટેમ્પો પૂર ઝડપે પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચનવાડા નજીક અચાનક તેનું ટાયર ફાટ્યું હતું. ટાયર ફાટતાની સાથે જ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબૂ ગુમાવ્યો હતો અને ટેમ્પો જોરદાર ધડાકા સાથે રોડની વચ્ચે આવેલા ડિવાઈડર સાથે અથડાઈને પલટી ખાઈ ગયો હતો. ડ્રાઈવર ક્લીનરનો બચાવ અને આર્થિક નુકસાન. સદનસીબે જાનહાનિ ટળી. અકસ્માત એટલો ભયાનક હતો કે ટેમ્પોના ફૂરછે ફૂરચા ઉડી ગયા હતા, પરંતુ સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. મોટું નુકસાન. ટેમ્પો પલટી મારતા અંદર ભરેલા ખાદ્ય તેલના ડબ્બા ફાટી ગયા હતા. રસ્તા પર તેલ ફેલાઈ જવાથી હજારો રૂપિયાનું તેલ વેડફાઈ ગયું હતું, જેના કારણે માલિકને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ટ્રાફિક જામ અને સ્થાનિકોની કામગીરી. અકસ્માતને પગલે મુખ્ય માર્ગ પર તેલની રેલમછેલ થતાં વાહનો લપસી જવાનો ભય ઊભો થયો હતો, જેના કારણે થોડીવાર માટે ટ્રાફિક થંભી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. લોકોએ રોડ પર વેરવિખેર થયેલા તેલના ડબ્બાઓને સાઇડ પર ખસેડી રસ્તો ખુલ્લો કરાવવામાં મદદ કરી હતી. ASHA NEWS GUJARATI, રિપોર્ટર લાલભાઈ ભટિયારા, ડભોઈ.